મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રી કૃષ્ણ જન્માષ્ટમી ક્યારે છે તથા આ વ્રત કરવાનો શું લાભ છે, વ્રતના પારણ ક્યારે કરવાના છે અને આ દિવસના મહિમા વિશે પણ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. નંદ ઘેરા નંદ ભયો જય કન્હૈયા લાલ કી, હાથ દિયા ઘોડા દિયા ઓર દીની પાલકી, આજ તો આનંદ ભયો જય કન્હૈયા લાલ કી, જય યશોદા લાલ કી, જય નંદ લાલ કી. મિત્રો, સૌપ્રથમ જન્માષ્ટમીની સૌ ભક્તોને શુભકામના, મંગલકામના. મિત્રો, દર વર્ષે શ્રાવણ માસની વદ પક્ષની અષ્ટમી તિથિએ જન્માષ્ટમીનો ઉત્સવ મનાવાય છે. આજે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. રોહિણી નક્ષત્ર હતું, મધ્યરાત્રિ હતી. ભગવાન શ્રી કૃષ્ણના જન્મની લીલાઓનું સ્મરણ કરીને આ દિવસનો ખાસ મનાવાય છે. આખા દેશમાં જ નહીં, દુનિયાભરમાં ભગવાન શ્રી કૃષ્ણના ભક્તો છે. આજે ભક્તો વ્રત ઉપવાસ પણ કરે છે, બાલકૃષ્ણનો શૃંગાર કરે છે, કાન્હાને લાડ લડાવે છે, પાણામાં ઝુલાવે છે અને બીજા દિવસે વ્રતના પારણ હોય છે અને નંદ મહોત્સવ પણ હોય છે. જો કે આજ વખતે જન્માષ્ટમીને લઈને કંઈક દુવિધા છે કે જન્માષ્ટમીનો ઉત્સવ ક્યારે મનાવવો, 15 ઓગસ્ટ કે 16 ઓગસ્ટ, અને પારણ ક્યારે કરવું? સૌપ્રથમ આપણે જન્માષ્ટમીના તિથિ વિશે જાણી લઈએ. આપણા હિન્દુ પંચાંગ અનુસાર જન્માષ્ટમી એટલે કે શ્રાવણ માસના વદ પક્ષની અષ્ટમી તિથિનો પ્રારંભ થાય છે તારીખ 15 ઓગસ્ટ 2025 રાત્રિના લગભગ 11:50 મિનિટની આસપાસ, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 16 ઓગસ્ટ 2025 રાત્રિના 9:30 વાગ્યાની આસપાસ. આમ જોઈએ તો ભગવાનનો જન્મ રાત્રિના સમયે થયો હતો. જોકે 16 ઓગસ્ટે જ જન્માષ્ટમીનો ઉત્સવ મનાવાશે. રાત્રિના લગભગ 12 વાગ્યાથી લઈને 12:45 મિનિટ સુધીનો સમય ઘણો શુભ છે. આ દરમિયાન કાન્હાની પૂજા અર્ચના કરી ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ભોગ લગાવીને પૂજન કરી દક્ષિણા સમર્પિત કરીને શ્રીફળ ધરાય છે. કાન્હાજીનો જન્મોત્સવ મનાવાય છે અને વ્રત પૂર્ણ થાય છે. જો કે રોહિણી નક્ષત્ર તારીખ 17 ઓગસ્ટ 2025ના દિવસે રહે છે, છતાં પણ ઘણી વખત તિથિની વૃદ્ધિ અને તિથિનો ક્ષય હોય, એટલા માટે કાન્હાજીનો જન્મોત્સવ 17 તારીખે પણ ઘણા ભક્તો ઉજવે છે. જ્યારે કોઈ પણ તિથિ બે બે દિવસ હોય ત્યારે આપણે આસપાસમાં જે મંદિરોમાં વ્રત ત્યોહાર મનાવાતો હોય એ રીતે મનાવવો. આ વખતે જન્માષ્ટમી 2 દિવસ પડે છે, 15 ઓગસ્ટની રાત્રિએ અને 16 ઓગસ્ટે પણ, અને રોહિણી નક્ષત્ર 17 ઓગસ્ટે થાય છે. માટે જે સ્થાન પ્રમાણે જે યોગ્ય હોય તે દિવસે જન્માષ્ટમીનું વ્રત કરવું. જોકે વૃંદાવન મથુરામાં જન્માષ્ટમીનો ઉત્સવ 16 તારીખે જ મનાવાય છે, માટે 16 તારીખ માન્ય છે. આજે પારણ છે તારીખ 17 ઓગસ્ટ 2025 સવારે પણ કરે છે ભક્તો, અને જ્યારે રાત્રિએ નિશિતાકાલમાં ભગવાનની પૂજા ઉપાસના થઈ જાય છે 12 વાગ્યા પછી, ત્યાર પછી પણ ભક્તો પારણ કરે છે, આ વ્રત પૂર્ણ કરે છે અને બીજા દિવસે દાન દક્ષિણા કરે છે. નંદ મહોત્સવ ઉજવાય છે. આજે ભગવાનની લીલા કથા સંભળાય છે. કહેવાય છે કે જન્માષ્ટમીનું વ્રત કરવાથી 100 જન્મના પાપ નષ્ટ થાય છે, અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. ભગવાનની લીલા કથા સાંભળવાથી શારીરિક માનસિક દોષ, કષ્ટ, પીડા નષ્ટ થાય છે, ગ્રહ બાધા દૂર થાય છે.
આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, વ્રતનો સંકલ્પ કરવો. ફલાહાર લઈ શકાય છે, નિર્જળા વ્રત કરી શકાય છે અથવા શરીર સાથ ન આપતું હોય તો એક ટાઈમ ભોજન, સાત્વિક ભોજન પણ લઈ શકાય છે. જે બહેનો માસિક ધર્મમાં હોય અથવા ઘરમાં સૂતક હોય તો પણ વ્રત થાય છે, પૂજા નથી થતી. અને ભગવાનની પૂજા જે આપણે રાત્રિના સમયે કરીએ છીએ તે દિવસ દરમિયાન પણ ભક્તો કરી શકે છે. ઘેરે તો આપણે ગમે ત્યારે આખા દિવસ દરમિયાન પૂજા કરી શકીએ છીએ. આખો દિવસ જ શુભ ને મંગલકારી હોય છે. આજે ભગવાનની જો પ્રતિમા હોય, મૂર્તિ, ફોટો જે કંઈ આપણી પાસે હોય તેની પૂજા અર્ચના થાય છે અને ન હોય તો ભાવથી પ્રેમથી પણ પ્રભુનું પૂજન અર્ચન થાય છે. મંદિરોમાં જઈને પણ ભક્તો ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરે છે. આજે કાન્હાજીને પીળું પીતાંબર ધરાય છે, પુષ્પ પ્રસાદ અર્પિત કરાય છે. ભગવાનની મૂર્તિ હોય તો શંખનો ઉપયોગ થાય છે. શંખમાં જલ ભરીને અથવા તો પંચામૃત, દૂધ આદિ ભરીને અભિષેક થાય છે. ભગવાનને વિવિધ શૃંગાર સજાવીને અને પ્રભુની આરતી ઉતારીને મનોકામના કહેવાય છે. મંત્રનો જાપ કરાય છે. વિષ્ણુ સહસ્ત્ર નામ છે, ગીતાજીનો પાઠ છે અથવા આપણને કોઈ પણ મંત્ર યાદ હોય તે મંત્ર 108 વાર જપી શકાય છે. આજે પીળા રંગનો ઉપયોગ વધુ થાય છે, કારણ કે ભગવાનને પીળો રંગ એટલે કે ગુરુનો રંગ અત્યંત પ્રિય છે. અને પંજરી પણ જે ધાણામાંથી બનાવાય છે તે પંજરી ખાવાથી પણ આરોગ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ મથુરામાં થયો હતો, એટલા માટે મથુરા વૃંદાવનમાં તો ધામે ધૂમેથી આ ઉત્સવ મનાવાય છે. આપણે એ પણ જાણી લઈએ કે ત્યાં કઈ તારીખે આ ઉત્સવ મનાવાય છે. ભગવાન શ્રી કૃષ્ણની જન્મભૂમિ મથુરા છે. વૃંદાવન આદિ જ્યાં પ્રભુએ લીલા કરી ત્યાં પણ 16 ઓગસ્ટ 2025 શનિવારના દિવસે જન્માષ્ટમીનો ઉત્સવ મનાવાશે. આજે મંદિરો ફૂલોથી, રોશનીથી શણગારાશે. ભગવાનને વૃંદાવન ઘણું પ્રિય હતું, ત્યાં પણ ભગવાનની રાત્રિએ 12 વાગ્યે મંગલા આરતી થશે. આખા વર્ષ દરમિયાન આજે જ પ્રભુની 12 વાગ્યે પૂજા થાય છે. વર્ષમાં એકવાર જન્માષ્ટમીની બાકે બિહારીના મંદિરમાં મંગલા આરતીનું આયોજન થાય છે. આ મોકા ઉપર લડ્ડુ ગોપાલનો ભવ્ય અભિષેક થાય છે, વિશેષ પૂજા અર્ચના થાય છે. માટે જન્માષ્ટમીની રાત્રિ ઘણી દુર્લભ મનાય છે. ભક્તોની ભીડ જોવા મળશે મંગલા આરતીના દર્શન માટે. આજે ચંદ્ર દર્શનનો પણ ઘણો મહિમા છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ ચંદ્રકુળમાં જન્મ ગ્રહણ કર્યો હતો. ચંદ્રદેવને માન આપ્યું છે, એટલા માટે જ્યારે ચંદ્ર ઉદય થાય પછી પ્રભુએ જન્મ લીધો. ચંદ્રોદય આજે છે લગભગ 11 વાગ્યાની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે જોઈ લેવો. ઘણી જગ્યાએ 11:30 પણ ચંદ્ર દર્શન થાય છે. ત્યાર પછી ભગવાને 12 વાગ્યે જ્યારે જન્મ લીધો ત્યારે પ્રભુની આરતી થાય છે. ભગવાને તો મથુરામાં જન્મ લીધો હતો, પરંતુ મહામાયા જોગમાયાએ એ લીલા કરી કે વસુદેવ અને દેવકીજીને એ પ્રેરણા આપી કે ભગવાન શ્રી કૃષ્ણને નંદગામ મોકલવામાં આવે. ત્યારે વસુદેવ નાનકડા કાન્હાને લઈને નંદગામ યમુનાજીને પાર કરીને પહોંચ્યા. યમુનાજી પણ ઉછાળા મારે છે, કારણ કે પ્રભુ આવ્યા છે, જગતના તારણહાર આવ્યા છે. અને નંદ બાબાને ત્યાં મહામાયા જોગમાયાએ જે જન્મ ગ્રહણ કર્યો હતો તેમને લઈને આ નાનકડા કાનજીને યશોદા માતાની બાજુમાં સુવડાવીને લઈ આવે છે. પ્રભુની માયા એ જીવ સમજી શકે છે જેની ઉપર પ્રભુ કૃપા કરે. નંદ અને દેવકીજીને ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ 11 વર્ષ પાર કરી ચૂક્યા હતા. ત્યારબાદ મામા કંસનો વધ કર્યો હતો. વ્રજવાસીઓને તથા સર્વે ભક્તજનોને કંસના અત્યાચારમાંથી મુક્તિ આપી હતી. આમ તો ભગવાનનો જન્મ જ એટલા માટે થાય છે, જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મના નાશ માટે પ્રભુ જન્મ ગ્રહણ કરે છે કોઈને કોઈ સ્વરૂપમાં. એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ મનાવાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણના અમુક ખાસ ખાસ મંત્ર છે તે પણ જપી શકાય છે. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.